નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના મુખ્ય મથક બાકોર ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ GSRTC દ્વારા રૂપિયા 1 કરોડ 7 લાખના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેન્ડ છેલ્લા 6 મહિનાથી તૈયાર હોવા છતાં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી. અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ આ બસ સ્ટેન્ડના અભાવે તાલુકાની જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નવા બસ સ્ટેન્ડમાં મુસાફરોની સુવિધા માટે 3 પ્લેટફોર્મ, ઉપહારગૃહ, કંટ્રોલર રૂમ, પૂછપરછ બારી, શૌચાલય, પ્રતીક્ષા માટે બેઠક વ્યવસ્થા અને મહિલા કંડક્ટર માટે રેસ્ટરૂમ સહિતના તમામ જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. બાકોર તાલુકા મથક હોવાથી અહીં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, સબ રજિસ્ટ્રાર કચેરી જેવી અનેક કચેરીઓ આવેલી છે, જેના કારણે રોજે રોજ મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહે છે. બસ સ્ટેન્ડના અભાવે મુસાફરોને રસ્તા પર ઊભા રહીને બસની રાહ જોવી પડે છે, જેનાથી તેમને તડકા અને વરસાદમાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે. સ્થાનિક સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બસ સ્ટેન્ડના લોકાર્પણમાં થઈ રહેલા વિલંબ પાછળનું મુખ્ય કારણ ખાનપુર તાલુકામાં ચાલી રહેલો આદિવાસી દાખલાનો સંવેદનશીલ મુદ્દો હોવાનું મનાય છે. આ વિસ્તારમાં આદિવાસી પ્રમાણપત્રોને લઈને લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે અને અનેકવાર આંદોલનો પણ થયા છે. એવું માનવામાં આવે છે કે આ વિવાદના કારણે કોઈપણ રાજકીય નેતા ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપીને વિવાદમાં આવવા માંગતા નથી. આ રાજકીય ગૂંચના કારણે વિકાસનું એક મહત્વનું કાર્ય અટકી પડ્યું છે અને તેનો સીધો ભોગ સ્થાનિક પ્રજા બની રહી છે. તાલુકાની જનતા હવે પ્રશ્ન પૂછી રહી છે કે વિકાસના કામોને રાજકારણથી દૂર રાખીને જનસુવિધા માટે બનેલા બસ સ્ટેન્ડને ક્યારે ખુલ્લું મૂકવામાં આવશે? લોકો આશા રાખી રહ્યા છે કે વહીવટીતંત્ર અને રાજકીય આગેવાનો આ બાબતે ત્વરિત નિર્ણય લઈને બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરે, જેથી લોકોને પડતી હાલાકીનો અંત આવે.